બંધ થાવ લોડો બંધા જો સોદેલનો. હેલો ગુજરાતની પબ્લિક, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલની અંદર ગાઈસ.
જેકભાઈ નું પણ આવી ગયા છે રમવા માટે ગાઈસ.
જેકભાઈને જેને દેવો હોય દઈ દીજો.
જેકભાઈ આવી ગયા છે ગાઈસ.
બોટીયો છે ઈ ભૂકીનો
બોટીઓ છે એ બધા અફવાયું અફવાયું સાંભળો તમે ગાઈસ.
હારે રહ્યો ને ગન લઈ લ્યો લોડો. લાલ હવે
અમારી
એની માણસ સોદા ગન કેમ નહીં થતી?
બજારમાં જેનું હાલે એનો જ વિરોધ થાય છે.
બજારમાં દે છે હો ભાઈ, જેને કરો એ વી
શોટગન નો એમો ક્યાં ગયો ની માનો?
એ લ્યો ઓલી પીછે લૂંટી
હે મરી ગયા. અરે હું મરી ગયા. સોરી, ક્યાંથી માર્યું?
વાટ જોવાની છે. સોદેલની ફાટે છે, કેમ જવું? હાલો
હાલો ને ની માને
મારી હેર વર એટલે ફાટશે ને યાર.
આ ટ્રોગન પડી લઈ લો. કોઈ બાદ હોવું છે
ક્યાં બંદા?
હું
હાલો હાલો
તો આવો ને.
બાધું જ છું.
સોદેલ લાવો તો વાટ જોઈ કોની લોડાવો, બાઈ લાવો
માને
હું હોય ઈઝન કવર.
બીજા મખી ને ખ્યાલ.
હા
આ ઘરમાં કરો. અરે અરે લાલ હવે ગન હાથમાં છે, જોરિયો
લાલ આવ્યું. હાલો ક્યાં છે?
બાર એક
એક બાર છે. ડેમેજ છે, ડેમેજ છે, ડેમેજ છે. એક જ ગોળી, એક જ ગોળી.
પાછળથી મારે કોક, પાછળથી મારે.
જો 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 જો.
જો
મોકો મોકો છો મોકો. બીજો આવ્યો અહીંયા મારી પાસે છે.
હા હા હાલ ગયો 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 ગયો
બાઈ થાન ખડી મેડિકિન મારી કે સોદેલ ના હું લીધી
બીજો હજી.
ગયો ગયો ગયો. હજી ગયો.
હા
ચકા ખડી કરે ઉભો રે ઉભો
એક જ ગોળી, એક જ ગોળી, એક જ ગોળી. હા કેમ પણ કેમ પણ આમાં કે જેકભાઈ બોટ છે.
મને ક્યાં
કોણ છે બોટ? જોવો તમે, વાંકો પડ્યો એ બોટ છે.
છે બોટ છે બોટ.
એ સૈયારા તું તો બદલા નહીં એ ગાય મરાય મોતમ દરા ક્યાંથી પડ્યો ભણા
બંદા ઉતરા. અબે
रुकना रिवाइव कर देता ये वो घुसना कुछ डालना। सॉरी, thank you.
ગયા
चलो
તે फोड़ना पहले मर जाऊंगा मैं।
मैं तो बोलना है सा।
મરી ગયા. અરે ભાણા તો મર ગયા રે.
हाँ
ચોદીનો છે ભડવો ખદડો.
મને ખબર છે, મને ખબર છે કે નાખ્યું એટલે
તો પેલા રિવાય નું કરીને તો દબાવ, તો દબાવાય ને પેલા ફોડાય કા રિવાય મૂકી મૂકી રિવાય અડધું થઈ જાય
હું હું રિવાય
એ બંદા
પછી મૂક.
હું રિવાય નહીં કરું.
એ રીવા કરે રીવા કરે. અહીંયા ગાય ધોવાની ખબર પડે, સોદેલા બંદારે બાંધવાની ખબર પડતી.
લાલ આવ્યું. એક જ ગોળી ગયો.
બીજા આ દૂર દૂર
આગળ મારે મારે વેણું લાગો.
રીવા કરો ને
હા
મને સોદેલા રાઈડ જ નખાઈ દે. હું મારા ભેણ સોદ ના કઈ સમજાતું નહીં લોડા. રિપેર કેટલા આવે છે કા? અહીં લે રિપેર કરી દે.
રિપેર કિટ ક્યાં છે મારી પાસે?
બેગ ફેંક તો જો ભેણ સોદના તારા બાપ ના પડવા.
હા ચાલો, Thank you.
IPhone વાપરે લોડા.
આમાં આઈફોન
મારું નેટ લેક થાય ને એટલે સોજલ ના કરું, એકલો બદન ગળી જાઉં.
વાહ નેટ લેક થયું હોય ને
મક્ખી ને ગેઈન મારા હમણાં.
હારો જ લાગતો તું કાંઈ.
જો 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 મારી આ સોદેલ નો છે કે નહીં મની
આગળ સોરી ભાગે છે. એક જ ગોળી, એક જ ગોળી. કોક મારો તો ખરી યાર. આવા ને આવા છો યાર.
ભાગી જો એની મની ગેઈન.
પથરા વાય છે.
આ ભાઈ જાઉં છું મક્ખી હટ ચાલ
હા મખિયા મખિયા મરી જાય. મખિયા છે બરોબર છે.
નોક છે. આ કોણ મરી ગયું?
એ ઓલી નેડ હોય, નેડ હોય એનો ફોન
એ ડૂટી ફૂટી ગઈ, ફૂટી ગઈ. હાલ તો એને મારવાનો ઓલા બંદાને રીવે કરતો હશે. લાલ આવે છે
નો
સોદેનો સ્કેનરમાં નહીં દેખાતો. બોલી બંદો મરી ક્યાં તૂટી? આ બંદો આવજો
બીજો એક છે અહીંયા
તો ગાંઠ ફાટી ગઈ.
રાવ
આ ઘરમાં અહીંયા.
રસ આવી ગયો. અરે એની માના સોદે મને તો ગ્લુ કોઈ નહીં લોડો આયરે. જે ડ્રાઈવર છે આખો જે કા રીવા કે ટોકન છે તો ખબર દઈ દે. ડોડા એક ગોળી નો ડોડા
અરે યાર એ ડાઉન તો કર્યો અહીંયા ભડવાના બીજી સ્કોડ છે અલગ આખી.
આખી જે કા માર માર ના ડેમેજ છે બધા.
તું અહીંયા આવે છો?
પોગવા દે વાલ હવામાં શું હું એ બાજુ માથે ઉતરું છું ઘરની, તું નહીં રહેજે. ગેનાળી કરી રાખી હું રીવા કરે
એટલામાં લાલ આવે તારી
ખોટી છે ભડવા.
બીજા આવ્યો માણે
એની માના સોદે ઉલ આ ભવન સોદનું સડાતું નહીં બોલે.
નાથી નહીં ચડાય, નાથી નહીં ચડાય, નાથી નહીં ચડાય.
બે ડેમેજ હતા.
ભાગી જાવ ઓલું લઈને
એ બાળી જ જશે.
તું શાંતિ રાખ ને, પણ ઈ ભલે ભાળી ગયો હોય તારે ક્યાં ખોદા ઘરમાં
ઠીક આમ ઠીક આપણે ગાયબ થઈ જાય.
સાહેબ ને સોદેલા બીજા એરિયામાં જવું મારે. સેન્ટો સમજીને રીવા કીધું તારા ભેટ લોડા વાટે ન હોય તારું.
રે દાદા
એ તો ઝોન છે સોદી. ટોકન ક્યાં એટલામાં
પાછળ હશે.
જલ્દી કર, બે થઈ જાઉં બસો ખાલી ટીક કરી દે હોટો. હાલ જલ્દી જા, જલ્દી જા, જલ્દી.
ઓલી નેટ આવ્યું?
આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ.
નહીં ન થાય હું કરી દે.
આ દેખાતો તો ડૂટે પટે
બોલે નહીં મને કરી દેજે.
તઈને થાવ નીકળી ગયો
કદો પ્રો પ્લેયર બંધ આવી ગઈ, બંધ આવી ગઈ,
લંડ જેવા મરી ગયો સોદલનો. એક બંદો રશ કર્યો તો બોલે એક બંદો થઈને મરી ગયો.
બે બંદા હતા,
ત્યાં બે બંદા મરી જવાનું.
બંધ આવી.
મરી જ જવાનું હોય ને એટલે કે પછી કઈ.
થોડા ફાઇટ થોડી કરવાની.
ક્યાંથી આવો છો લોડાવો? આમાં કાલે હવે બાધન થયો તો આને ફોન જ નહીં કરવાનો ને આપણે.
એક હોય તો જ તે ભાઈ, બીજા હોય તો માર ખાઈ લી.
એકલો હોય ફોન કરો ને એમ ને તો આપણે બધા ટોળું થઈને મારી લેવી લોડા.
હા
હા એમ એકલાને તમે મારી એવી.
મરી જાવ ને ભેંસ સોદા ને તારા લાગતા દાંત કરતા લોડા.
મોટા મારતો
હું લે મારું તું મને
હાલ ગયો ગયો માર અરે આગો તો રે યાર.
ભોગો એ ગાય તારા બાપને તને આ બાજુ રહેવાનું કીધું સોદેલના પૈકી અવાજ નહીં થતો મારો.
પણ તારે યાર એસપી આઈડી આવે છે નથી ફાવતું.
કોને કીધું આડી આવે? આ પર કાંઈ નથી આડી આવતી. એટલે તું શું રાખું છું?
પાછો ભાઈ
આમથી કેમ મને કઈ બોલે છે
એટલે હું શું રાખું છું યાર? નડે નહીં એટલે કારણ સોદેલના
મારે
હું ના સુઈ નહીં, મારે ભરોસે નો રહેતો.
કાંઈ ન હોય.
હું ના સુઈ નહીં, હું શું કાકા હારો હું નુબડા લેતો નહીં.
તાર રમે છે કેમ બોલતી નથી કઈ?
એ ડ્યુટી પટી એટલે માય કોન પ્લીઝ.
કોણ જરૂરી છે?
બંધો ઉતરો
મરી જા લોડા.
તું મરી જા ને
તું તો મરી જાશો.
ગાલ નો દેતો સોદેલના જેનો ગમે એનો તારા બાપને
દીધી દીધી હો, મારા કાકાને ગાળ નતો તો પીકીના એમ લઈ
લઈ લે ને કાકાનો.
તું લે ને
લેવું. ગાળ નતો તો તું. અમે બે દી નોય બોલવી, બાકી અમે લોહીનો સંબંધ ભૂલી નહીં જાવી.
તને તો આપી જ દેવું.
એ યાર આગું રાખ ને યાર.
એટલે આગળ રાખો ને યાર, તમે બોલ બોલ કરે ખબર નથી પડતી.
હું છે
તો હવે વાંક આપણો આવે છે તો આ ગુનો તો રાખો.
આ તો મરી ગયો તે
આ ત્રણ ત્રણ ને નોક કર્યા, ત્રણ ને
જો તો જો
મરી ગયો તે એસપી નડી બોલે ને મારી હવે.
આ તો ત્રણ ને નોક કર્યા.
આ તમે શું કર્યું? ચારે ને કરી નાખે ને આ ગાયન ફાડ નાખે ને જમણી બાજુ રેવા કરતો
એસ કરી નાખો તમે. એસ એસ
એ
એ
લંડિયો મરી ગયો,
લંડ ફકીર. એ
મરી ગયો ને તમારી એસરે નો વાંક કાઢે
આ ગીત નથી લેતો ને
એ વાત તમે જ છો એવા,
આ મારી ને યાર ભાઈ સાહેબ.
તમે જ છો એવા, ખબર નહીં પડતી બિચારો પ્રો પ્લેયર રમે છે.
આંખો બંધ કરી ભણા, હું આને એસ્પ્રે સાઈડમાં લઈ દઉં.
યસ
લે ટોકન ટચ કરવું પડી. એ ડોટી પટે હેલો my હા પ્લીઝ. એ રમે છે પછી કે હો હો લે ડોટા ટોકન ટચ કરો.
હાલો બિચારી ગોલી થઈ ગઈ.
હાલો
હવે બસો ટોકન માં ગાયણ કેટલી ગઈ?
આ ટોકન તો મોકલા.
મોકલા.
છસો હતા. એ ઓલા ને ભણવા રિવાય કર્યો
અહીં ટી પીકા ને રીવાય ન અહીં અરે લે લોડા હજી નિંજન હજાર સોદેલ નો બોલ.
મને દાય સડી ગઈ આગો રે.
તો મુઠિયા મધ્ય હાલે દાય ચડી ગયો.
હાલી દાજમાં દાજમાં બે રાઉન્ડ કાપી દે મારા. ડાયલ સોથાન ખબર લઈ લે.
એ આ બધા અહીંયા જ છે યાર હજી.
એ મરવવાનો તો હમણાં બંદા એન્કલ લઈને આવવાનો.
તારા બાપના ભણવા તે વાટ જો સોદેલ ને હવે રીવે નહીં કરવામાં આવે, વાર લાગશે.
એ ભાળી ગયો.
એ ગયો એ એ કવર દીધું ને કેમ મારા કાકો કામમાં આવ્યો ને ગાળ દેતો હતો.
હાલી નોખશે ગમે ત્યાંથી કામમાં આવી જાવ, ગમે ત્યાં ગેન મેળી હેઠે બંધો
બહુ વહેલા બોલ્યો.
હજક નોખશે
આ નથી નોખો ચા ખતમ કરે મેં ગ્લુઅલ તોડો.
ગ્લો તો
મેડી મારે મેડી મારે જલ્દી ફોડ.
ગયો વાઇપ આઉટ.
હાલો કેમ પણ અહીંયાથી બે મામા ભણ્યો સ્કોડ ગળી કે નહીં?
કેમ પણ રમી ગયા ને, કેમ પણ રમી ગયા ને, એમ છે ત્યારે ખદડા તું હું રમતું તું.
એલ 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 ડબલ એટ સ્વિંગ કરી નાખું. લોન્ચ પેડ ડોડા છે, કેમ કરવું છે?
લોન પર લઈ ઘડીક રે ઘડીક રહેવા દો.
રીવે કરી દેવો છે ક્યાંનું ન હોય.
ટોકન છે કેટલાક છે?
સેન ટોકન ઝોનમાં છે ક્યાં?
તો લાવો હું રિવાય કરતા હોઉં, હું રિવાય કરતા હોઉં, લાવો ને.
આ રે સો ભાઈ ઝોનમાં છે. હાલ હાલ નિરાતે તમ તાર આમ તો લોડાને નોખું ઉતરવું છે, નિરાતે કરવી. આય મક્કી નાખતો રહી.
વિશુ શું
મેં તેરા હોયા સવાલ ને મિશા છે તારી પાસે?
નહીં હો,
અગર ગાડીમાં જો વૈયા જત બે. હાલ તો ઘડીક, હાલ તો ખરા, ઘડીક તો દેવી. હા ટેણેમ ટેણેમ ટિક ટિક.
ઢાળા દે ઢાળા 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 દે.
ની મનો સનેડો હળગી ગયો છે કોણ? એ જીવતો છે?
જીવતો હશે
વાત લઈ લઉં. પુલ બાજુ જવું છે કે ફરવા જવું પડશે?
ફૂલ બાજુ ત્યાં મોલ પાસ લઈ લો.
બોલ તો પાવડો મારવી.
હા સીપીઆર માં જઈને રિવાય કરી દે.
એ મારા ગામના સીમાડા મરે
કાકા પુલે થી ને નો લેતા ઓલ પા જાવ દો.
એ બકાલું વેચવા જાય મારો જેકલો ઝીણો ઝીણો જેક.
આ ટોકન લેતા જાય, આ ટોકન લેતા જાય.
કે જરૂર નથી.
ઓલ પાથી ફેરવી નાખ્યો તો ડાયરેક્ટ સામે નીકળે.
ઓલા પણ શીપયાર્ડમાં થાત ક્યાં તે ન્યા તો વહી જાય ગાડી ન્યા લઈ લો ને.
હા હા ના જવા દેજો, ના જવા દેજો.
પણ ઓલો કેસરો ડ્રોપ પડ્યો આમ
ઈ મઈ ગયો તો ફાઇટ કરે, ફાઇટ કરીને મને શોધે.
સાયલેન્સર ઓલો કેરેક્ટર ની મિની છે તાર લાભ લેવો એટલે આય હું રીવે કરતો હું
ના ના સાયલેન્સર બાયલેન્સર નથી આપણી પાસે, જવા દો.
હું રીવે કરતો હું મારે કઈ વાંધો નથી.
નિરાત રાખો આપણે. ના ફાઇટ કરે એ
આ સોદેલને મીકી આપણને તડવી હતી, ટર્ન મારવો પડશે.
તમે તમારી પાસે મિશા છે ને, તમે જાઓ અહીંયા, હું આનાથી કવર આપું.
હા આ બંધો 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 આમાં બંધો.
ક્યાં
ઉપર છે ઉપર છે.
હું રીવે માર આ શીપેડમાં બંધા છે, હારા છે.
હાલ ત્રણસો માં થઈ જાય.
રિવાય કરો ને તમે ખાલી.
એન્ટર થવાઈ ગયું.
કાકા બંદો ઉતરો ના,
નહીં મને ભાગી જવી પેલા તો.
ડાઉન છે.
હાલ વાંધો નહીં. પછી બંદા છે હો સોજી.
એ યાર રિવાય થઈ જશે, રિવાય થઈ જશે.
રીવે કીધું હાલ,
મરું છું જલ્દી.
રીવે કીધું હાલ ને.
હા હા મરું જ છું. હાલો
Need money for items.
હાલો હું પાછો લૂંટે જાઉં ને પછી ગાંઠ ફાડ નાખું.
બંદો ક્યાં છે મને ક્યાં હરકે લોકેશન તો.
ઓલામાં છે
બાખાવાળા ઘરમાં ગયો.
એક ઉતરો ના
એક નોક છે.
બકાલા પાસે બંદો ઉતરો એ.
અરે ઈ ગેંડ મરાવ ગયો બંદો નોક કર્યો મેં તો મખી અડી ન્યા તે પગલા મારી પાસે
મોકો મારો. લાલ આવ્યું. એટલામાં કોક છે.
માર.
મારી પાસે લાલ આવે તારી પાસે લાલ આવે તને કેમ ખબર પડે?
અરે મારી પાસે વાઇબ્રેટ થાય ને.
અહીંયા બંદો નોક કરીને ધબડી લૂંટ છે. આવી જા જકા.
હા,
હા મરેલો પડ્યો. આવી જા. હા ઓડપે કને પડ્યો.
Unstoppable!
લૂંટી ફૂટી હજી જીવે છે એટલે હલ્લે હો પણ એ રે તફડતી તફડતી નાંગણી એવી.
હમ પ્રો પ્લેયર પ્રો પ્લેયર થોડો બકાલો હોય.
આ બંદો મારે હામો બંદો એક્ઝેક્ટલી હામો
ઘરમાં હે
આ ઘરની અંદર હશે તો અહીંયા બેઠો છે. આ લડી ટેપરની
હું હું જાવ આગળ, તમે રહેવા દો. ઈ લેવા બંદો ઉતરો એક પાછળ
એ માન્યા સોદીના આમથી જાય છે બોલે. આ મોઢે જવાનું હોય ને હવે મોઢે હવે મોઢે જવાનું તું કામ ફેરીને ગયો બોલ.
મોઢે જાવ તોય વાંધો, વાંહે જાવ.
આપણને લાગે રસ કેવી મદદ કરે પણ આ ન હોય. બંદો ક્યાં છે?
પાછળ પાછળ
બધી બાજુ છે. કવર મારી જો ઘડી.
અંદર ને અંદર રહેજો, બહાર નો નીકળતા ઘડી.
સનોડો આવ્યો, સનોડો આવ્યો. જકા જોજે.
એ અહીંયા નહીં આવે, એને ઘડીક નો મારતા કોઈ.
હળજો હળજો.
ગામ આખા આમંત્રણ દઈ દો કે બેઠા છે બી.
કઈ જ દેવાનું છે બીવી થોડા જેવી. મારે પાસે લોન્ચ પર છે ભાગવા હાટું કામ આવશે ઘડીક રહેજો.
એટલે જ કહું છું કઈ જ દો.
આ સોદેલો અહીંયા કોણ મારે છે? અહીંથી કોઈ મારે તમે કહેતા હતા ઓલા ખોખાની અંદર કોઈ છે?
અહીંયા બેઠો એક માથે, જો આની માથે
આ ક્યાં ટીક કરે? આપણા ઘરની માથે
અહીંયા.
એની માથે બેઠો છે.
હા
દેખાતો કેમ નહીં?
મને બતાવી ગયો, હું તો હુઈ ગયો ઈ.
તો એડબ્લ્યુ મારી લો લોડાને મને પક્કા દેરાની. નિરાતે અઢાર બંદા જીવો પાછળથી બંધ આવશે.
ના એ બંદો ના જગલું પડીશ ના
ડિગ્રી એસ માંથી બંધ આવશે. તૈયાર રહેજો ઘડી. જમકી એવી પાછળથી બંધ આવે
એની માને શોધ દે ઉપરથી મારે.
મારી આઈડી, મારી આઈડી જો આપણા ઘરની માથે આમો છે. ગયો ગયો
માં મારી લીધો મોકો ને.
નહીં રાખજો. સોદેલો મરતા નહીં પૂજા કરીને જો માથે બંધો છે. અઢી એકસો ઓગણસિત્તેર અહીંયા બંધો છે. એને એકસો ઓગણસિત્તેર લી છે. તૈયાર છે જકા બાર આવશે. આવ્યો યાર નહીં માના સોદે ગયો બાન ચોટ.
Rampage!
જમણી બાજુ બંદા આવો લાભ લેવો.
ઝોનમાં બતાવ્યું.
નીકળો નીકળો.
મને કોઈ દેખ લે ગ્લુ નાખજે ગ્લુ નાખ ગ્લુ નાખ બરોબર છે.
એ હમામી હમામી રિયો રિયો
Thanks.
બાંદર ચકા ન્યા આપે પડશે તને લંડ.
યા
ન્યા મેણી મારા સોદાનો છે.
દસ બંદા લે, બધા ઓલ પાસે છે ને અહીં પાસે બે બાજુ છે. આ પાયો મારે હારે આવો તો દૂજાઈને એટલે છોટા છોટા અઢાર છે.
હા હા મૂકો.
I need equipment.
આ તું નો આવતો ભણવા.
તું લઈ
મારે નથી જોતા હેઠા
હા ભાઈ એમ
લે ભાઈ, બંધ થાય લોડા.
તારા હેઠા હેઠા તારી.
દોડો
પાછો બંદો આ ઓલો માથે છે ને, આ પીળા પટ્ટા માથે છે હારો, દેખાતો નથી. ગાયન મારો લાભ લે હોય છે. જો દોડા ને દેખાય, પીળા પટ્ટા માથે છે બંદો. જોડી અડી હુઈ ગયો.
નડવાનો
ના ના લોન્ચર નાખ્યો, હમણાં નોક થાય. અડી અડી ઉતરો ઉતરો હેઠો ઉતરો.
આવું બોલતો
પેલા વાળા માથે ગ્લો ફળ.
જો વાઈપ આઉટ.
બરાબર ચાલો, છેલ્લા ત્રણ બધા આગળ આવો. મક્કી નાખ્યો નાખી દેજો. હાલ નાખી
તો ઈ બાજુ જ રહેજો તમે.
મક્કી ઓલ પાડી. પાછળ બંધો અહીંયા અહીંયા બંધો અહીંયા, આ સિંગલ બંધો.
Head there.
પગલા આવ્યા. જો આ બંધો આવ્યો, બંધો આવ્યો. આ કોઈ મારે હારે છે?
ના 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 ના
નહીં હું છું રે ઉપર ક્યાં છે?
અહીંયા કન્ટેનરમાં છે, આગળ ઉભો ડાબી બાજુ પેલા કન્ટેનરમાં ઊભો છે બંધો.
લાલ આવ્યું.
બે બંદા છે હજી
એક બંદો અહીંયા ઊભો છે એટલે ખબર છે. અહીંયા ઊભો તો એટલે
બે. ના એ બંધ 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 બંધ.
જો એક ગયો એક ગયો એક ગયો.
અંદર છે.
અરે એ તો તો
હું હમણાં ગાંઠ ફાટી જાય રહી ગયા લોડા બધા દાંત હમણાં.
તો તને એકમાં બે બેઠા.
એ ઓલું ભૂત એની બેન ના ભૂતડું શોધીનું બહુ ભૂટું હોલો ગાજ માંડ માંડ બુજા થઈ છે જબરી હો. પણ યાર પેલા બહુ જોરદાર રહ્યું છે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો કલેજા, અને બન્યા રહો ચેનલની અંદર.